જો અવગણના કરશે તો ગાંધીનગરથી ફેંકતા પણ આ ખેડૂતોને વાર તમને લાગશે નહીં.
તો પબ્લિક જોઈ લો, અત્યારે મહાપંચાયતમાં આ બે હજાર સત્તરમાં ઉખાડી નાખતા કે વાર લાગવાની નથી.
તમને વધુ મજબૂત વિકલ્પ બે હજાર સત્યાવીસ માટે કોણ લાગે છે?
આ કઈ ન્યાય છે? અન્યાય જ છે, તાનાશાહી છે.
નમસ્કાર, હું છું ભૂમિત જાની, આપ જોઈ રહ્યા છો satyarth manthan. અત્યારે સૌથી પહેલા તમને દ્રશ્ય બતાડવા છે, જે દ્રશ્યોની અંદર તમને સમજાઈ જશે કે આમ આદમી પાર્ટીની ખેડૂત મહાપંચાયત જે સુદામણા ખાતે અત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા ખાતે જે મળી રહી છે, ત્યાંનો એક માહોલ બતાડવો છે. એક વખત કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવે કે તમે જુઓ કે આ સ્વયંભૂ ખેડૂતો એ ઉમટી પડ્યા છે. બોટાદથી જે કડદા પ્રથાને લઈને વિરોધથી શરૂ થયેલું જે આંદોલન છે તે આંદોલન હવે ખેડૂતોના મનમાં છે અને જે રીતે કમોસમી વરસાદ અને માવઠાએ કહેર વસાવ્યો, કુદરતના કહેર સામે એ જગતનો તાત લાચાર બન્યો છે અને સરકાર પાસે આશા અપેક્ષાઓ છે, પરંતુ એ બધા વચ્ચે જ્યારે આ ખેડૂત મહાપંચાયત મળી રહી છે ત્યારે અહીંયા જે લોકો છે, ખેડૂત આગેવાનો છે, તેમની સાથે વાત કરવી છે અને સમજવું છે કે આ મહાપંચાયત બાદ શું કોઈ પરિવર્તન એ આવનારા દિવસોની અંદર જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીની અંદર થશે કે પછી ખેડૂતોનો અવાજ એ વધુ મજબૂત બનશે અને એ પણ આમ આદમી પાર્ટી ત્રીજા વિકલ્પ તરીકે જ્યારે અત્યારે ઉભરીને આવી રહી છે ત્યારે ખેડૂત અગ્રણીઓ છે તેમની સાથે વાત કરવી છે. રામકુભાઈ છે મારી સાથે. રામકુભાઈ, શું કહેશો, સ્વયંભૂ આ ખેડૂતોની ભીડ છે અને રાજુ કરપડાએ જે મુદ્દો ઉઠાવ્યો અને પછી જેલવાસ અત્યારે આંદોલન પછી ભોગવી રહ્યા છે, આ સ્વયંભૂ જુવાળ, શું કહેશો?
આ જે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના સુદામડા ગામે જે આમ આદમી પાર્ટીએ જે કિસાન મહાપંચાયતનું જે આયોજન કર્યું છે, જેમાં જે અત્યારે જે ખેડૂતો ઉમટી પડ્યા છે એ ખેડૂતોની સતત અવગણનાના કારણે જે કરદા પ્રથાની જે બાબત હતી એ સરકારે પણ સ્વીકાર્યું, પણ જે કરદા પ્રથા સામે જે ખેડૂતોને હળદળમાં તમે અત્યાચાર કર્યો, લાઠીચાર્જ કર્યો અને જે અત્યારે સિત્તેરથી વધુ ખેડૂતોને ભાવનગર જેલ હવાલે કર્યા, એનો આક્રોશ છે અને એના આક્રોશના કારણે અત્યારે આ આ જે મહાપંચાયતમાં ખેડૂતો જે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. અને મુખ્ય કારણ એ છે કે સરકારની સતત ખેડૂતો સામે જે અવગણના છે એ અવગણનાનું કારણ પણ આમાં તમને જોવા મળશે આ સંખ્યા જોઈ. એટલે ખેડૂતોને આ અત્યારે માવઠાની જે અત્યારે ચાર દિવસથી ચાલુ છે અને માવઠામાં પણ ખેડૂતોને મોટા પ્રમાણમાં જે નુકસાન થયું છે એ નુકસાન થયું ખેડૂતો હવે સહન કરી શકે તેમ નથી. ઓગણીસો પંચાણુંથી એસડીઆરએફ ને એનડીઆરએફની જે સહાયો હાલે છે એ સહાયોમાં કાંઈ ફેરફાર કરવામાં આવ્યા નથી. બે હજાર અગિયારમાં જો જંત્રીના ભાવ વધતા હોય, બે હજાર ત્રેવીસમાં જંત્રીના ભાવ ડબલ થતા હોય, તો પછી આ સહાય જે છે એસડીઆરએફ ને એનડીઆરએફ છે એમાં કેમ કાંઈક સુધારો થતો નથી? એટલે અમારી જે માંગ છે એ હવે અમારી જે સીસી લોન પાક ધિરાણની જે લોનો છે એ લોન માફ થવી જોઈએ. અમારે તમારા પચીસ પચાસ હજાર રૂપિયા બે હેક્ટરને એ અમારે જરૂરિયાત નથી. કાલે જ કૃષિ મંત્રી jitu vaghani એમ કહે છે, એ એ એમના મીડિયા સામે એવું કહે છે કે સાત દિવસમાં સર્વે કરશું. જે પરિપત્ર કાઢ્યો છે એમાં બાર દિવસ અને વીસ દિવસ લખેલ છે. તો અમને વીસ દિવસ પછી આ ખેડૂતોને હવે રવિ પાકની વાવણી કરવાની હોય, બીજા પૈસાની જરૂર હોય અને જ્યારે એ શરૂઆત થશે તો આ વીસ દિવસ શું ખેડૂતો એમનું સર્વેની જે કામગીરી થાય ત્યાં સુધી બેસી રહેશે? તો ખેડૂતોને પણ રવિ પાકમાં રવિ પાકમાં પણ હવે વાવણીનું પણ મોડું થવાનું છે, પંદર દિવસ લેટ થવાનું છે. એટલે પંદર દિવસ જે લેટ થાય એટલે પાછળના જે તડકાઓ પડશે એટલે રવિ પાકમાં પણ મોટી નુકસાની ખેડૂતોને આવવાની છે. એટલે અમારી બાબત એ છે કે સરકાર શાનમાં સમજી જાય, આ જે ખેડૂતોની જે જનમેદની ભેગી થઈ છે, હવે પછીના જો સરકાર કોઈ યોગ્ય પગલાં અને ખેડૂતોની વાત નહીં માને અને જો અવગણના કરશે તો ગાંધીનગરથી ફેંકતા પણ આ ખેડૂતોને વાર તમને લાગશે નહીં.
એક વેદના સામે આવી છે, અન્ય લોકો પણ છે, શું કહેશો જે રીતે અત્યારે સરકારે આદેશ કર્યા છે અને એવું કહેવાય છે કે મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીએ ખેડૂતોના વહારે આવ્યા છે, સરકાર ખેડૂતોની વહારે આવી છે સહાય માટે, એ પહેલા સર્વેની વાત છે, એ સર્વેના આદેશને કેવી રીતે જુઓ છો અને કેટલી તકલીફો આ જગતના તાતને પડી રહી છે?
આમાં સર્વે કરવાનું જ ન હોય. સરકારને ખબર છે કે આઠ દીથી સતત એક ધારો જો વરસાદ પડતો હોય અને દસ થી પંદર પંદર ઇંચ વરસાદ પડેલો હોય, આમાં સર્વે કરવાની વસ્તુ ચાશે. સેટેલાઇટથી જો સર્વે કરી નાખતા હોય, મગફળીનું રજીસ્ટર કરાયું હોય, ત્યારે કેટલા ખેડૂતને કાઢી નાખે છે, તો અત્યારે એમને તાત્કાલિક કરી લેવું. પણ આ તો ખેડૂતને કંઈ દેવાની વસ્તુ નથી, આ તો ખેડૂતો માટે ખાલી લોલીપોપ જ છે. એટલે ખેડૂત બધા સમજી ગયા છે અને આ સરકાર જો નહીં સમજે તો આ પબ્લિક જોઈ લો, અત્યારે આ મહાપંચાયતમાં આ બે હજાર હતીમાં ઉખાડી નાખતા કઈ વાર લાગવાની નથી. એટલે આ સરકાર જો સમજી જાય તો ભલે. અને તમે વિચાર તો કરો, પંજાબ સરકારે એક હેક્ટરથી પચાસ હજાર રૂપિયાની સહાય કરી હતી, તો આ સરકાર ત્રીસ વર્ષથી ગુજરાતમાં છે, તો અમને શું પેટમાં દુખે? તરીને પચાસ હજાર રૂપિયા આપો, તમે બીજા વિકાસના કામ બંધ કરો. ખેડૂતમાંથી અત્યારે માઠી દેશ આવ્યું હોય તો તમારે ખેડૂત બેઠો કરો ને તમારી જવાબદારી છે. તમારે ખેડૂતનો બેઠો નથી કરવો, ખેડૂત તમારે પતાવી દેવાની નીતિ છે. એટલે ખેડૂત પણ બધા સમજી ગયા છે. આ સભામાંથી તમે જોઈ લો કે આ ભાજપની બે હજાર હતીમાં શું દશા થવાની છે. જય હિન્દ, જય ભારત.
તમે કહ્યું કે બે હજાર સત્યાવીસની અંદર શું પરિણામ આવે તે આ સંખ્યા જોઈને ક્યાંક નક્કી થશે, પરંતુ છેલ્લા ત્રીસ વર્ષથી એક હતું શાસન આ ભારતીય જનતા પાર્ટીને આ જ લોકોએ, જે અત્યારે લોકો અહીંયા બોલી રહ્યા છે, એ ચૂંટીને મોકલ્યા છે. તો તમને લાગે છે કે અત્યાર સુધી કોંગ્રેસ એ વિકલ્પ તરીકે હતી, પરંતુ હવે આમ આદમી પાર્ટી ઊભી છે. કોંગ્રેસ પણ દાવો કરે છે કે અમે પણ ખેડૂતોના મુદ્દે સંવેદના દાખવી રહ્યા છીએ. તમને વધુ મજબૂત વિકલ્પ બે હજાર સત્યાવીસ માટે કોણ લાગે છે?
કોંગ્રેસમાં કઈ અત્યારે દમ જ નથી, કોંગ્રેસ વાળા કઈ કરવા નથી, કોંગ્રેસ વાળા ખાલી ટાઈફા જ કરે છે. અને આમ આદમી પાર્ટીના તમે અત્યારે નેતા જોશો, raju karpada પણ જેલમાં છે, તો કોંગ્રેસ વાળાને ખબર હતી કરદો થતો હતો યાર્ડમાં, તો કોંગ્રેસ વાળા કેમ એનો મુદ્દો ના ઉપાડ્યો? કોંગ્રેસ વાળાને વાહ વાહ કરવાની છે. એટલે કોંગ્રેસ હારે કોઈ ખેડૂત અત્યારે છે નહીં, અત્યારે છે આ પાર્ટી હારે ખેડૂત છે, જે નેતા કામ કરશે એની હારે ખેડૂત રહેવાનો છે. હવે પહેલાનો જેવો ખેડૂત રહ્યો નથી, ખેડૂત તમામ પણ હોશિયાર થઈ ગયેલો છે. એટલે કોઈ પક્ષ એમ માનતું હોય કે ખેડૂતને ભોરમાં મત લઈ દઈશું તો એ તદ્દન વાત ખોટી છે. હવે ખેડૂત માને એવું નથી.
નવું મંત્રીમંડળ આવ્યું છે, નવા કૃષિ મંત્રી આવ્યા છે અને જ્યારે સર્વેની વાત હતી ત્યારે કેબિનેટ મંત્રીઓ એક ખેડૂતોના ખેતરમાં જઈને પાક જોઈ રહ્યા હતા, તમે આ વાતને કેવી રીતે જુઓ છો?
અરે મંત્રી જે ખેતરના ખેડૂતમાં ગયા ખેતરોમાં એમ કહેતા હતા કે ગંધાય છે, એ અત્યારે ખેડૂતના દીકરા નથી, એમને અત્યારે જ ખબર પડશે કે આ પાક ગંધાય છે. પાક તો એ જેલમાં તેદુનો પાક ગંધાય જ છે. એટલે આ સરકારમાં જે મંત્રી છે એકે મંત્રીમાં પાણીદાર મંત્રી નથી. એકસો ને બાવીસ ધારાસભ્ય હોય અને સર્વે કરાવવું પડે અને પૂછવું પડે, તરત ખેડૂતને જાહેરાત કરી દેવી પડે કે તમને આપી દીધું અત્યારે વળતર. પણ એ સરકારમાં કઈ છે જ નહીં અને ખેડૂત સમજી ગયા છે. આ તમામ બધો લોલીપોપ છે, એટલે લોલીપોપ ખેડૂત શીખવાડવાના નથી.
પરિવર્તન આવશે એવું લાગે છે?
પરિવર્તન જરૂર આવવાની છે. અને જિલ્લા પંચાયતના તાલુકાની ચૂંટણી તમે જોઈજો, ભાજપના સુપડા સાફ થઈ જવાના હે બધે.
અત્યારે જે માહોલ છે, તમે મારી આજુબાજુ જે ખેડૂતો છે તે જોઈ શકતા હશો, એક વેદના છે અને સરકાર સામેનો આક્રોશ છે. અન્ય લોકો સાથે પણ વાત, શું કહેશો, આપ ક્યાંથી આવ્યા છો?
આપ સાયલા તાલુકાનું ગામ નડાળા છે મારું ભાઈ. આપણે આ ખેડૂત મહાપંચાયત યોજી છે, જે બોટાદમાં કડદા કાંડને લઈને આવી બધી ઘટનાઓ ઘટી છે, જે અમારી બહેનોને માર મારવામાં આવ્યા ઢોર, એના હિસાબે આ બધા ભાઈઓને આક્રોશ જોવા મળ્યો છે. તો સરકારને એવી વિનંતી હોય કે આવું થાય તો એ અમારા ભાઈઓ હતા, બહેનો માતાજીના કોઈના પણ કોઈ પણને છોડ્યા નહીં. આ છોડવાનું કારણ એમને શું હશે કે આ સરકાર એવું માને છે કે નો છોડે કે એમને સત્તા છે, છોડી દેવા પડે. કોઈ નાના નાના માણસને કોઈના ઘેરે જઈને માર્યા. અને બીજું કે કડદો કાંડ છે, બરોબર છે, કડદોય કરે છે વેપારી, પણ બારસો સાડી બારસો માં કપા મંડ્યા લેવા. સરકાર અગિયારસો માં આઠસો રૂપિયામાં આઠસો રૂપિયામાં પોહાય. અત્યારે ખેડૂત સો રૂપિયાનો પપ દવાનો સાટે છે, ત્યાં કપા લઈ જાય રાત દી. છોકરા ઘરે પૂછીને આવે, બાપુ હું ભાવ આવ્યો? એ બાપુ બાપા નવસો આવ્યો. નવસો રૂપિયા કઈ પૂરું પડે? બે હજાર રૂપિયા ભાવ હોવો જોઈએ અત્યારે કપાના. અને છોકરા આ છે પશુપાલક દેશ, આપણો પશુપાલક દેશ છે. હવે અમે ભેંસ દોવી, દૂધ લઈ જાવી, દૂધ દોઈને ડેરીએ ભરવા જાવી, તે એમ કે કે ચાર ફેટ આયા બાપા. બાપુ વિચારો, ચાર ફેટ આયા, બે હજાર ની ગોણ ખબરે ખોળની બાવીસો રૂપિયા, આ ક્યાંથી પૂરું પડે? અને બહાર વિદેશોની કંપની આવે, અમારું દૂધ લઈ જાય અને એવડે લોકો એમને દહીંના સો રૂપિયા સો રૂપિયા ભાવ ભરે છે. તોય માણસને આ દેશને ખબર નથી પડતી કે આ ખેડૂત છે, આટલું દૂધ પકવે છે, નકા દૂધ નહીં પકવે શું કરશે? બસો રૂપિયા નીંદના, અઢી મણ ખોળના આઠસો રૂપિયા એક મણનો ભાવ ખોળનો થયો. હવે એ સરકાર જોયો એટલે બારસો રૂપિયામાં લઈ જાય, અમારું રૂઈ લઈ જાય છે, કપાસિયા લઈ જાય છે, ઉપર જતા ખોળના લે છે. તો બે હજાર હોવો જેવી સરકારને ખબર પડવી પડે. અમારા છોકરાને પૂછે કે અમારે આ બધું છે, અત્યારે આ માનો ખોનાના ભાવ તેજીમાં છે, બરોબર? અત્યારે અમારે મહા મહિનો સિઝન આવે છે, અમારા ખેડૂતના છોકરા પરણવાના છે, તો એ ક્યાંથી પૂરું પડવાનું છે? સરકાર કે એક એક લાખ ને ત્રીસ હજારે પહોંચ્યું, એ અમારાથી પૂરું પડવાનું છે? અત્યારે પાક બધો નિષ્ફળ ગયો છે, તો ભાવ ચડાઈ જાય છે. ખેડૂતના છોકરાનો વારો આવ્યો પરણવાનો, આ પછી કાંઈક પાંચ વીઘા વેચી વેચીને બિચારા પરણાવશે. આ કઈ ન્યાય છે? અન્યાય જ છે, તાનાશાહી છે. પણ તો સરકારને જોવું પડે. ભલે આજે આપણે સરદાર પટેલ વલ્લભભાઈની જન્મ જયંતિ છે, મોદી સાહેબ એની આવ્યા છે, બહુ ધામધૂમથી રંગે તગે છે, પણ આ ખેડૂત હેરાન થાય છે, જગતનો તાત.
એટલે આ પ્રશ્ન એક એ પણ સમજવાનો છે કે સરકારે કહ્યું હતું કે ખેડૂતોની આવક ડબલ કરીશું, પરંતુ અત્યારે ખર્ચ ડબલ થયા છે, આવક ડબલ નથી થઈ.
હા, આવક આવક ડબલ નથી.
અન્ય લોકો સાથે પણ વાત કરીએ. ક્યાંથી આવો છો આપ?
શાહપુરથી.
શું કહેશો, અત્યારે અહીંયા તમે આવ્યા છો, આમ આદમી પાર્ટીના કાર્યકર્તા છો કે ખેડૂત તરીકે આવ્યા છો?
ખેડૂત તરીકે આવ્યો હું, પણ મારે માંગણી એટલી છે કે અત્યારે બારસો તેરસો કપા રાખે સરકાર, પચીસો રૂપિયા કપાના કરે ને તો આ વળશે ખેડૂતને, કશું વચ્ચે નહીં.
હા,
કારણ કે અઢીસો રૂપિયા તો અમે હે ને વેણામાં આલવી છે દાળિયાને. હવે એમાં આવું આવું કરે અમારું અમારું શું વળવાનું છે કપામાં? એટલે પચીસો રૂપિયા અમારી માંગ છે. પચીસો ની માંગણી કરે કપાની તો અમારી એટલી માંગ છે. જય હિન્દ, જય ભારત.
આ સરકારે જે સર્વેની અત્યારે વાત કરી છે, કમોસમી વરસાદના કારણે જે ખેડૂતોના પાકને નુકસાન થયું, તમને શું લાગે છે, સર્વે કરવાની જરૂર છે? ઘણા લોકો એવું કહી રહ્યા છે કે ખેડૂતોનું
પૂરેપૂરું દેવું માફ કરે તો અમારું મંજૂર છે. પૂરેપૂરું અમારું દેવું માફ કરી નાખે ને જે સરકારે દેવાનું છે તો અમારી માંગણી છે.
સત્યાર્થ મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.